આજે આપણા ઘેર આવે છે મહેમાન અને મહેમાન માટે આપણે બનાવવાનું છે ભજીયાનો નાસ્તો. તો ભજીયાના નાસ્તા માટે પહેલાં તો આપણે ભજીયાનું બેટર તૈયાર કરવું પડશે ને. તો બેટર માટે આપણે બેસન, ગરમ મસાલો, ધાણા પાવડર, અજવાઈન, અદરક, મીઠું, ખાંડ, બે પરી જેટલું તેલ, પાણી રેડીને મસ્ત રીતે બેટર તૈયાર કરી લેવું. ડુંગળીને મરચાં તારે નથી નાખવાના, જ્યારે તમે બનાવવાનું ચાલુ કરો ને ત્યારે નાખો. તમે વહેલા પહેલાં નાખીને અડધો કલાક પછી કરશો ને તો બેટર ઢીલું થઈ જશે. એટલે પહેલાં બેટર બનાવીને રાખો, પછી જ્યારે બનાવવાનું થાય ત્યારે ડુંગળીને મરચાં નાખી દેવાના. આપણે મસ્ત તેલ પણ ગરમ કરવા મૂકી દઈશું અને આ ડુંગળી મરચાં નાખ્યા ને એને મસ્ત રીતે મિક્સ કરવાનું, મસ્ત રીતે સોડા નાખવાનું. સોડા હોય જ્યારે તમે બનાવો ત્યારે આગળ આગળ જ નાખવાનું. સોડા નાખીને થોડુંક પાણી રેડીને મસ્ત રીતે આપણે ફેટી લઈશું. આપણા જે ભજીયા જે છે એ મસ્ત પોચાને રૂ જેવા એકદમ સ્પોન્જી બનવા જોઈએ. તેલ આપણું ગરમ થઈ ગયું છે, આપણે ભજીયા એક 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 કરીને ફટાફટ મૂકીને બનાવી દઈશું. આપણે જોડે જોડે મરચાં કટ કરી લેવાના છે. મરચાંને મસ્ત આપણે તરી લેવાના છે, કારણ કે ભજીયા જોડે મરચાં, ડુંગળી, ચા આ બધું હોય ને તો ખાવાની મજા જ પડી જાય. તો આપણે એવી રીતે મહેમાનોને પણ આપણે જલસો કરાવી દેવાનો છે. ભજીયા બનાવીને મસ્ત રીતે મરચાં પણ તરી કાઢીશું અને મસ્ત રીતે ડુંગળી પણ કટ કરી લઈશું. અને ચા પણ આપણે આયોજન કર્યું છે કે ચા પણ આપણે મેકી દેવાના છે, જેથી એ જે ભગવાન જેવા મહેમાન છે એ પણ મસ્ત એન્જોય કરે.